એસઓજી પોલીસને મોટી સફળતા મળી. વિદેશ જવા માટે વિવિધ કંપનીઓના ખોટા સર્ટિફિકેટ બનાવનાર ઈસમની ધરપકડ કરી. એસઓજી પોલીસને સફળતા મળી છે. વિદેશ જવા માટે વિવિધ કંપનીઓના ખોટા સર્ટિફિકેટ બનાવનાર ઈસમની ધરપકડ કરવામાં આવી છે. બાતમી મળતા ગોરવા બીઆઈડીસીમાં ડમી ગ્રાહક મોકલી કૌભાંડ ઝડપી પાડ્યું હતું. આરોપી નયન ભટ્ટ જરૂરિયાત મુજબના સર્ટિફિકેટની પ્રિન્ટ કાઢી સિક્કા ઉપર જાતે સહી કરતો હતો. છેલ્લા બે વર્ષ ઉપરાંતથી નયન ભટ્ટ લોકોને વિવિધ કંપનીઓના બોગસ અનુભવના સર્ટિફિકેટ બનાવી આપતો હતો. ગોલ્ડન પ્રિન્ટ્સના માલિક નયન ભટ્ટની પોલીસે ધરપકડ કરી છે. એસઓજી પોલીસે દુકાનમાંથી વિવિધ કંપનીના નામ અને લોગોવાળા કોરા લેટર પેડ જપ્ત કર્યા હતા. એસઓજી પોલીસે આરોપી અને મુદ્દામાલ ગોરવા પોલીસને હવાલે કર્યા છે.